હા બોલ, શું કહે છે? હા ગોડા, ચિંતા ના કરતા, લગન તો હું ધૂમધામથી મનાય. બૈરું મસ્ત લાય તને આ ભગવાને ખોર કપણ આલી ને, પણ બૈરું તારું મસ્ત લાય ગોડા, તું ચિંતા ના કરતો. હેડ આપણે જઈએ ભીખાભાઈ પણ હાલ જ તાર બૈરાની વાત કરવા. હેડ હેડ ભત્રીજા, પેલા ભીખોભાઈ બેઠા ને એ લઈ જાઓ. હેડ તન તાર આગળની વાત તો નક્કી જ કરી નાખી છે. અરે ભીખાભાઈ,
અરે આ
સમજો મજામાં કા?
રામ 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 રામ.
રામ રામ.
હા બેટા, રામ રામ.
ભત્રીજો જ મારો ઓળખ્યો?
હા, ઓળખ્યો ઓળખ્યો ને.
હા, ભત્રીજો જ મારો ઓળખ્યો કે તમે?
ઓળખ્યો ઓળખ્યો, હાડી પઠે ઓળખ્યો. બોલો બોલો.
આમાં હું એમ કહેતો કે હારું જો કોરોના આવ્યો,
હા હા
ચિકન ગુનિયા આવ્યો, હારો ડેન્ગ્યુ આવ્યો.
હા ઉભા રહો એ મને થોડો આ ગરદનનો દુખાવો છે, અધર વાત કરતા નહીં ફાવતું, તે બેહજો ઘડી હું વાત બેહીને વાત કરો.
બે ભત્રીજા, બે.
હા.
અને હારું એ બધા રોગ આવશે ને, જે રોગ નીકળ્યો છે હારો અમદાવાદ સુધી આવી રહ્યો છે.
હા હા
હા, હારું જો આવી જાય છે ને જો મન થઈ જાય છે તો હું મરી જાઉં છું. હારું આપણું ઠેકાણું ના કહેવાય.
બરોબર. ના, અત્યારે યાર કોઈ એમ કોઈનો વિશ્વાસ નહીં યાર, કોઈ ના મરી જાય.
હમ એટલે હું એમ કેતો કે મારા ભત્રીજાનું કોક ગોઠવ્યું હોત તો સારું હતું.
એ તો બધું થાય. કરીએ કરીએ, મારે હવે એક લુક્કો એમાં ફરજ જાય છે.
એ કાકા, શાંતિ છે કે?
હા બોલો બેટા.
આ બે લોકો કાકો છે લે.
બોલવાની મર્યાદા રાખતું, મોટા ચારા કરતા.
તી તો ખરાઈ છે.
સમ બી ખબર તો વિદ્યા સિયો ના હોય છે
આ સંસ્કાર મારે લે તે.
અરે બંધ થઈ જા.
હર હર ખોલા લે બે એક બાજુ.
આજુ કે યાર હું તો ગોદા ચાલે છે યાર આ તો.
ચલો ખાવા જીતું
દોસ્ત આ કઈ ગયો.
પીને આવી છે શું લે તું?
દસ પીધો.
જો કે યાર આ તો રોમ રોમ કરો કરવા એવું આમ કર્યું છે.
એટીટ્યુડમાં ઉછળે છે તું પાછું હવે.
આ તો કાળો બુલેટ છે નો આમ કોઈ છોડી આ લેતો હો ને.
કોમ કર, કોમ કર. બંધ થા લે.
હા એ લે.
એક તાપનો જરૂર વેલી નાખે તાલ.
બોલો પછી તમારા શું કેવું થયું પછી?
તે અમારે શિયાન સો ગોઠવો કેમ કહો છો?
કરીએ હવે. એક કન્યા છે મારા ધ્યાનમાં. એ કન્યાનો હવે જો આનો મેળ પડે તો આનો, આનો મેળ પડે તો એનો.
હમ. તમે ત્યાં ખકર દમ છો તમે તેનો તો પાછળથી મેર પડજો. અમારો અમાર ભત્રીજાને યાર જો હું તો આજકાલનો માણસ છું, શાપ આ ટીબી પેશન્ટ છું તે શાપ હુકાઈ ગયો હું તો. એટલે અમે મારે ભત્રીજાનો અમે જોવું પડે કે યાર.
કરીએ કરીએ હેડો ને એના. તમે હું બોલાવું તમને, એ દાડા તમારા છોકરાને લઈને આવી જજો.
હમ હમ
એ કન્યા છે, આપણે જઈને જોઈ આવીએ, બરોબર?
એ કાકા, રાતે જ રાખજો, મજા આવે છે.
તું વચમાં બોલ બોલ ના કર લે, ખબર ના પડે.
અને હોભળો, બે પાંચ રૂપિયાની જરૂર હોય ને તો હું હવળી દઉં બે પાંચ રૂપિયા.
એ તો વધુ નહીં યાર, એના વગર આપણે કોમે નહીં હેડતું, પણ આ તો કશો અધ્યાય કરાવી દઈએ હેડો ને તે.
પંદર વીઘા જમીન છે ને બે કરોડ રૂપિયા કિંમત આલે છે એક જણો.
હા હા.
તે વેચી મારીને તો મને બે પાંચ રૂપિયા મજા કરાવી દે. બીજું કશું નહીં.
ના ના, વાંધો નહીં. તો તે હું બોલાવું તમને એક બે દાડા, તો તારા છોકરા લઈને આવી જાઓ, બરોબર?
હા, વાંધો નહીં. હાલ તો અમે જતા તો યાર ડેરી પણ કીધું ભીખાભાઈ કહેતો તો માર શિ આ યાર ભત્રીજો છે કે એ જીદ કરતો કે આમ ના ઉંમરથી છે મારી અને તમે આવી રહ્યા છો, અમારે પરણવું જ પડે એમ.
હા. હા. હમ બરોબર. હા, હેડો, એ તો કરી દઈએ, ચિંતા ના કરો તે.
અને બીજી વાત શું કહેતો હું કે આપડે પેલી જમીન કોક કરજો કે આમાં.
જમીન નું કરાવી દઈએ, ચિંતા ના કરો તમે, એ તો જમીન મેં કરી દેવું આપણે, બરોબર?
પણ હું
એ કાકા દોડિયા કહી દે બંધ થઈ જાય, તૂટી જાય છે.
એ ભાઈ,
સાંજ આવ્યો.
હાથ નેચો રાખીને વાત કરવા. આ આ તમારો ભત્રીજો છે કોણ છે યાર?
ઓ કઈ દે લે.
બસ એટલે હું શાંતિ રાખ લે તું.
તાર
મારો ભત્રીજો શાંતિ નહીં બેસી રહ્યો.
બે હેડો તમારા પૈસા આલે છે જેવી આવવાના. એ બંધ આવો તો ઓ કાઢ નાખે હમણાં.
એ
એ શાંતિ રાખજો લે.
પટી ગયે.
કાઢજો, થોડી વાર આપણી વાત થાય યાર કોક. કાઢવાની યાર થોડી વાત થાય.
એ ચાલે જતું ચાલે, હેડો હેડો.
હેડ આયા છે.
હેડો, દાબડી મુઠા.
પણ હું એમ કહેતો, આપણે પેલી માર સોઈ ના હેવી જરી હે, તે પાછી લાવવા માટે શું કરવું પડે?
હા, તો તમારે હરખા ખોળાતા નહીં, બસ ઈ સોડિયાનો કર્યો એટલે બીજા બીજા કરે દેવાય છે. નો શિયોનું એટલે તરત બી ખબર પણ દોડીને આવો છો.
અરે ભીખાભાઈ, આ શિયાળનું તમારે લેવા ના આવ્યું યાર.
બસ શિયાની ગરજ પડે એટલે આવી ગયા ટપક કરીને ટણન ટણન કરતા.
એટલે ભીખાભાઈ માફ કરજો, પણ એ ઇજ્જત જાય એવું છે યાર. કોક કરજો ઉપર.
સોડીઓ જતી તે વખત નથી જતી ઇજ્જત.
ના ના, હોભળો પણ કોઈ ભૂવો મળે એવું નહીં.
એના ભૂવો ઈ ભૂવો માં શું કરે, મસાલ દોડા નાખીને શું કરવાનો ભૂવો?
ના હાલ હું પેલા પા
એ ભૂવો યાદ આવે છે, છોડીને હગું તો ભૂવો યાદ નહીં આવતા.
પેલા હું પાસ લે ગામમાં ગયો તો પેલું શું કોઈ હારું કોક કહીશું નવાનું પાદર ઈકન હારું કોક ભૂવા ધૂનતા તા યાર કે બ- બૈરું આવી જશે ને આમ છે ને તેમ છે એવું કે તા યાર.
હા હા, હેડો કરાવીએ છીએ બધું, હેડો.
હો કે?
હા, હેડો મળીએ, હેડો.
હારું હેડો. હા યાર હારું તો હેડ ભત્રીજા.
હું ફોન કર્યો દાડો શિયાળ લઈને આવી જજો, બરોબર? એ હાર હેડો. હા, લા લેજો, આ રોટા થોડો હાથ લેજો. હા,
હા.
પેલા રોટિયાન તો શોખ મેર પડવા પાડી દઉં છું, એ તો વાંધો નહીં, તો ગમે તો રોટી ખોડી વળગાડી દઈશ. એટલે જમીન વાળી વાત થોડી લાલસાઈમાં પડ્યું છે મમ્મા. આ વાત તો ટેનિયાન કરવી પડશે, જમીનમાં થોડું કોક ખાવું પડશે. હા ટેણાભાઈ, રામ રામ છે.
ઓ ભાઈ ભાઈ ભાઈ, રામ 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 રામ.
અલ્યા બીડી તો પાવો યાર, તો ઉભા રહો.
હાલ આકન ઠૂંઠો પીતો દંત સ્ટેશન છે બીની જવો આ આવું છે ઊંધું છે.
ઓ મૂકી દા તો બીડી પીવે છે. કોઈ આ તો વળી કોઈનો રોલ બોલ કર્યો હોય તો વળી આ એ આ લ્યો કે પેલા રોમ તો એ તો શમ આવા બેટા.
બે બે. રોલના તો રામ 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 રામ.
હા
આ મારા પેલો બુજાળો આંટી ઓવો
આંટી છે. ઓહો, શું ચમ મોય પે ગયા સાથે સાહેબ?
હજી ઓછી હોય ને આ તો પારું પાંટો થકા એટલે તાર નાઈ બાઈમ થઈ ગયા છે.
હા, ઓહો, ના હાડી ટાઢે હું કેવું યાર, તારી ટાઢે જબર પડે છે. હું એમ કેતો હતો તમને, એક સોડી તો આપણે ખોડી ગાલી લે છીએ, ગમે તે રોડી ખોડીએ.
એ
પેલા ખૂંટાનો ઓળખો છો? પડી કે ના પડી છે વિચારમાં પડ્યા તે?
પેલો રોટા બોબડો ગુંગોન બધું લઈને આવશે બહુ.
હા, એ જ ને, એ પેલો રોટા બંબા લઈને આવે છે ને એને.
અલે આ એને પણ જમી છે લે.
હા, તે હું તમને એ જ વાત કરતો, વાત તો હોભળો.
હા
એને રોડી ખોડી સોડી ખોડી આલવી છે.
હા હા હા.
સોડી તો મારા ધ્યાનમાં છે, એ ચિંતા નહીં. આપણો હાળો કોક એવો ખોડી પાડો માલિક બાલિક વ્યવસ્થિત, પૈસા ભાઈ જો કોઈ હોય કે વ્યવસ્થિત, એને ખોડી પાડો તો જમીન બમીન થોડો વેટો બેટો કરાવીએ તો આપણો થોડું મય નીકળી જાય.
સ સ અળખોભાઈ આપણા રેમલા અળખોભાઈ સી ગામમાં ઓવો હવે જમી લે હ પીવડામાં ત્રણ કરોડ આયા છે.
એવું છે એમ? તો તો લ્યો કે તને કરાવી દઈએ એ જ કે જમીન હોદો પાડી દઈએ આપણો, આપણું મય કુટી કાઢી લે છે.
હમ હમ.
પેલા કુંટા પણ થોડા ઉલાડાઈ લે છે, વચમાં થોડું પેલું હાગુ બાગુ કરીને.
ઓવા યાર મારે આવું છે લોન વાળા હેડ હેડ કરી છે કે એટલા તાપણું આ તાપણું કરીને જ વિશ્વાસ હોય તમારે પેલો કાળિયો
એ ચિંતા છોડો તમે, એ બધું હું કરાવી દઈશું. એ મારો અણો છોકરા ખરતો હ, એને મારા આળા કાળા બુલ્લર ને મારા છોકરા વળાવો છે તે પાર આવે, લાંબી નહીં તો વળાવો છે.
એટલે આ બોલાય કે
અલ્યા મારો ક્યાંથી આવ્યો લે?
કાળા બે બે બે
હું થયું? શું જોતો લે તું?
તું બીજો આવીને આવ્યો લે. આપડે હા મજો લે પેલા કોણ છે જો હા હા બે જણે શું બે.
તું બોલવા
હા, કાળો થઈ ગયેલા વધારે.
હા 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 હા.
આ શું કર્યું છે લે?
તું તો પાછું દૂધ નો દોયેલો છે કે
છીએ તાર છું.
આ છેલ્લા દનથી ના આવ્યો નહીં લે.
ભેહોનું દૂધ પીને ધોળો છે એ વાત છે.
એ આ છેલ્લા જ ના આવ્યો નહીં.
શું કદી નાયા જ છે રે.
આ વાળા પડીને આવ્યો લે.
શિયા લે.
આ પેલા ખોડી માના પડ્યો તો મને ખબર નહીં, હું તો હેડી જતો હતો આગળ વાળો દીપ લઈને પડ્યો ને તે પછી એક બાજુ ગાય તે પાટું મારી મને તો તો પછી હું સોણમાં પડ્યો લે.
કસ કસ
પછી હું તો ઊભો થઈને પછી તમારા ઘરે આવ્યો.
કઈ દે કે બધું સોનો ભર દે કે પેટમાં થઈ ગયા પાડા જેવો.
ભર દેવું તો પાછળ થોડું હરખા રહેતા હોય તો
અલ્યા નહીં લે,
તો હરખા બે હો છો કે ઘરમાં ઠરીને કોક નહીં ધોઈને તૈયાર રહો તમારા માટે. શું કે વાતે કરે તમારા કાળા ડાસા જેવી, તો તમારા કાળા ડાસા વાતે શું કરવાની?
તમારે જો લે, તમારે બંધ થઈ જા.
તું શાંતિ રાખ લે, નકર તને તો હું
આ ડુંભાર જોયું છે? એક ડુંભાર મરી ગઈ.
આ જોઈ છે હમણાં હમણાં ગુમગુમે તો જઈને પડે તોથી વાળમાં ના આવ્યો છો ડેડું ડેડું છો.
એવું કર લે લે કર્યું લે તું.
હા હા આ યાર લાકડો ફેંકી દે તું
એ તું વાળમાં લાયો કા ના બાબા કાકો લાશ બા મન તો બે
તારે બોલવાનું તમે
તું એટલે
બે બા બે તાના
લે, બોલવાનું તમે છે તારે માપમાં.
એ હા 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 ભર કે હા ભર.
ફોડી ગાલે હોય નું હમણાં હાલ.
આમાં રાવા દે લે ભાઈ તું.
ને ના મોટા મર્યાદા રાખતો જ નહીં તે.
બે બે તમે તમે આ ભર કા
કાકો છે એટલે લકા હમણાં તને તો ભમાડી નાખો છે.
મર્યાદા બોલે તું.
એ ભાઈ ભર
જગેલા તું તારે વાદો કોણ ના ઠાકુર કરે અરે પાડા
જતો રે લેવા છે.
તું હ ભરકા લ્યા, એનું જ ગાલું છું તું એ હ ભરક બંધ થાક.
તા
તાને કાળા બુજાળા ખબર ના પડે, બોલ બોલ.
જગેલા તું એ
તું ઘેર હેડ લે, તને તો હું પાડું છું પરે.
તાને અલા ભાઈ તમે શાંતિ રાખો, તમે મરસું હાથી રાખો છો, ફળ દઈને લગાઈ દીધું નું પાછી ગયા.
ના વણવણ યાર, મર્યાદા જ નહીં રાખી કોઈ ની.
તાને
ને ના મોટા મર્યાદા જ નહીં રાખી.
જતા જા મન જવા દે તમે.
તું જતો રે લેવા છે, નકર તારા દોત પાડી નાખે હમણાં હાલ હું.
ધ્યાન નથી.
તું જતો રહેજે હોયથી.
એક કીડું બાર મરી ગઈ
અલ્યા જતો રે કર્યો ને કમણા હાલ ખુદ તો
પટીએ.
ઓને મારે બોધવો પડે એક દાડા લેબડો જ બોધવો પડે મારે.
બે ને ભાઈ તારે હું હાલો
આ સીટ કા નહીં બધા બોલું જ કોઈ મોટા મોટી શબ્દ કાઢે છે.
નહીં બોલતા રે હાલા, શું કરવાનું યાર? પણ આમાં
લે એ વાત જવા દેજે. પેલી વાત જે આપણે મેન મુદ્દાની કરતા હતા એનો અમે તો એક વખત તોડો પાડો હેડો.
હા હા થોડો આમાં મેં એક બે જગ્યાએ કીધું છે યાર, તૈયાર હતા, હું તો વચ્ચે છૂટો કરાયો છે.
હમ હમ
મોડેલો બધું કીધું, રોડેલો થઈ જાય.
હા
હાલા લાખ લાખ છૂટા થઈ ગયા, લાખ દોઢ દોઢ લાખ કોક મળે યાર, બધું થાય તો બધું એવું.
એ વાત ખરી છે.
હા
તો લ્યો હું તાણ પેલા તે વાત એ કીધું કઈ વધારે તો બતાવી તો પેલા મેં કીધું છે તો પેલો એટલા સુધી તૈયાર થશે કે હું તમને ખુશ કરી નાખી, એટલા સુધી વાત થઈ ગયેલી છે.
અલ્યા તું એની વાત કરતો હતો કે હું તો મોડેલા હતા ને મને રોડેલા બનાવી દીધા. આ બાકી એક બે કેસ મળે કે તો પગ છૂટા થાય.
કેસો મારા હાથમાં જ છે, તું ચિંતા મત કર. બોલ, તું કહેતો હોય ને તો કાલે ને કાલે બોલાવી દઉં બોલ,
કાલે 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 કરવા છે એમ કે
કાલે જ બોલાવી દઉં બોલ.
એટલે આમાં પૂછ્યા અમે યાર, આપણે જોવું પડે ખોમાં જો તો બધું નહીં હોય બધું એ થાય પછી.
પણ તને પાછું એક કહું પાછું, પેલો હાથમાંથી બેડાઈ ગયેલો છે, સબ ઓબળું લુલુ હેડે છે,
હા એટલે એકાદી ખોમી આટલી બધી ખોમીઓ છે.
એટલે આમ આપણે એ પ્રકારનો ઘોડો પડે.
બોબડો બોબડો તો ચાલે, ઉપરથી લૂલો એ ચાલે, અને બધું સબ ફરી ગયેલું છે.
ફરી ગયું છે ઓમ, ટોટિયા તો બધા થઈ ગયા છે ઓમ,
એ ડબલે જાય તો શું કરે છે લે?
બધું એલિમેન્ટ ખાઈ ગયેલું છે. ડબલે જાય તો ભલું હોય તો પગલો પકડીને બે તાણ તો થાય છે બધું માલ પાણીનું.
એમ હાલો આ કેસ તો ઘણો કાઠો છે યાર આવો તો.
કે હું તમને તાણે એટલા માટે તમને પકડાય મેં.
હાલો બેઠા બેઠા થાક લાગી યાર. ફોન કરજો, ફોન કર પેલા
હા ખૂંટાના કે
ખૂંટાના પેલું શું નામ યાર, પેલું શું નામ ખૂંટો કે ખૂંટો બીજું શું નામ એનું સુગો બોલો, આમ કરો ને ફોન.
એ બોલાવો બોલાવો
આવું આ તો જોવું પડે યાર, આ તો બધું અત્યારે જીગરના હોદા જેવું છે.
હલો કુંટાભાઈ, કેમ છો? શાંતિ છે બધું? હા, ઘેર બધા મજામાં? અને હું એમ કેતો પેલી વાત માટે તો નતા આયા? એક વાત,
એ ઓય બોલે તું, ઓય બોલાય, ઓય બોલે, ઓય
એ વાત માટે તો એ પેલું કર્યું હતું ને, જે એ વાત મેં કરી છે એક જગ્યાએ, જો તમારો ભગવાન કરે તો વળી કંકોના થાય એવું છે, બરોબર?
ઓય ઓય.
તો તમે પેલું છે ને આપડે B_k_gujarati નહીં પેલું છે ને parlour છે ને B_k_gujarati Gujarati, એ આવો તો આપણે એ બેઠક કરીએ ને પેલી વાત કરી લઈએ આપણે, બરોબર?
પાર્લર, B_k_gujarati parlour પોસેક લેતા આવજો.
અને તો એ થોડું આ તો સાપોણી થોડું લેતા આવજે એટલે પેલું થઈ જાય એમ, થઈ જાય જેટલું જ છે, એ ચિંતા ના કરો તે તાર તે આવો ખાલી.
આવો હેડો, હા આવો હેડો, આવો આવું છે ને?
હા હા આવો હેડો જલ્દી આવશે.
હારું હારું, આવો હેડો, આવો હેડો.
એ બાપા, મને કેટલા આપે?
તને એ આલુ એના પછી હું આલુ હવે. હા.
પેલા ભીખાભાઈ ને ફોન આવ્યો તો જવાનું છે આપડે તાત્કાલિક. ઈ જ જઈએ છીએ હાલ આપડે. હા, બૈરાનું સેટિંગ થઈ ગયું છે. હેડ જલ્દી હેડ. આ જો મળી જ ગયા B_k_gujarati parlour કીધું ને, આ જો પાર્લર મોટા મોટું પાર્લર છે એ. હા, ગો તાલુકા ફર્સ્ટ નંબર નું પાર્લર છે. બોલો ભીખાભાઈ, રામ રામ.
રામ રામ.
રામ રામ ત્યાં ભાઈ, રામ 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 ભાઈ.
હા બેટા, રામ રામ.
શું હોય ભાષા છે બધા?
કોણ સા
એ માર ભત્રીજો યાર.
આ પેલો વાત નથી કરી પેલો છોકરો જે કહેતો તે એલામેન્ટ
એ સહી અલ્યા, આ તો સાપ બધું મટી ગયું છે લ્યા. આ તો હા ભરક, આ તો ડબલ જ જતો ધોઈ હેકઈ નહીં ને.
એ તો જવા દે, બાપુ થાય છે જપો યાર.
અલ્યા હા, એ તો હાસુ, પણ આ તો સાહેબ બધું
ભેગા ભાઈ એ તો પેલું સેટિંગ અમારા અંગત પેલું છોકરી વાળું જોવું પડે કે યાર, એમ વાત છે.
સેટિંગ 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 કરવું પડે. અંગત અંગત
ના, એ વાત તો સાચી છે.
બે બે છોકરી, બે છોકરીઓ છે.
પણ તમે તો ક્યાં મેળાઈ ગયેલી એવું કોક બોલતા હતા.
એ તો મેળાઈ ગયેલો છે,
છોકરી હા અમે એવી છે એટલે પૂછવું પડે કે ભાઈ આ ભાઈ ને બધું આમ છે બધું નેનપણમાં માલિશ નથી કરી હિમાલયા તેલથી?
આ મેળાઈ ગયેલું મેળાઈ ગયેલું કે બે ભેગું થાય તો વળી
તમે મેલામેટ મેલામેટ કરતા હતા, નહીં લગાય મેલામેટ તો જિંદગી તાન
અલ્યા ભાઈ એ નહીં, તમે તમે અરે નહીં કેતો,
એ તો હવે પેલી સોળી ને એલામેન્ટ થોડું એવું છે કે એટલે આ તો બે ટેલામેન્ટ ટેલામેન્ટ ભેગો ના થાય એમ વાત છે.
એમ કે હકતા ને તમે બોલો બોલો.
આ હબરો હબરો આ જન જન્મ્યા કોઈ માલિશ માલિશ નથી કરી? ઘરમાં હરસ્યું સિંગ તેલ ખાવા નતું?
એન મા બાપ તો રહીશ ને તો રહ્યા તો પેલા પાછલા ગામમાં કુકડીમાં
સો આઈ રે ખેતરમાં જ રહ્યા,
માર કંજ્યું છે જિંદગી તો.
થોડું આમ દૂધ દૂધ પાયા કા શાક ખિસકોલી જેવા થઈ જશે ના તો.
આમાં મારે બૈરું લાઈન તો મરી ગયું તું યાર, શું કરવાનું એમ
હા
એટલે પણ તમને હિમાલયન તેલ ના મળ્યું તો પણ જોકથી સિંગ તેલ લાવીને સોળવું તો હતું તે બિચારા હરખું તો જ
કહેજે.
તું વળિયાના
કોક.
અરે એ વખતે પૈસા નતા ને, વાત એમ
હે પૈસા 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 તું વળિયાનો દોડો આમ કર્યો હોત કે તોય મને દૂધ ને કરો એ માલિશ કરી હતી કે પણ આ તો શું
એટલે સિંગ તેલ તો મળો જ.
હો પછી ભત્રીજા.
કરે લ્યા ભયર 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 રંડવો આ.
હા
એટલે કેમ લાગે તમે રોડેલા અને આ બધા હાર ખાચી બે આના પાસે.
હા હા, એ રોડેલા કયો ને યાર.
કાપતી કરવા બોલાય છે કે
હા તો તારા
ના યાર,
કરવા બોલાય
હેડો તારા હબરો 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 એવું કાપતી નહીં કરતા તમે.
એવું નથી.
આમાં તમે
આ તો અમારે યાર પેલું આગળ વાત એ રીતના કરી એટલે અમે થોડા
કરીએ કે
હા તમે એ બી વાત કરજો યાર, જો તો યાર અમારી કાપતી જ કરવાની વાત યાર.
તો ભાઈ ભાઈ ટીના
જો દોઢ લાખ દોઢ લાખ નક્કી કરે ભાઈ ભીખા ભાઈ, આપણે દોઢ લાખ રૂપિયા આલવાના છે.
બોલ
દોઢ ના બે લઈ દેવું, પણ વાત તો અભળો તો હવે.
અરે યાર પણ હું સર
પણ એ પછી પેલું એ હોમું એલામેન્ટ ઓફ ખાઈ ગયેલું, આ એલામેન્ટ એ અમે એના દોઢ આલવા એના કરતા પેલી જે વ્યવસ્થિત છોડી છે પેલા રહ્યા ને હું નામ આ ધુળાજી ને ત્યાં પાછળના ઘરમાં રહી છે કે પેલા એની છોડી, એની વાત છે, એની છોડી હારી છે, જોઈ છે તો થોડા આપણે જો કુંટાભાઈ
ઓહો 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 લેલાજી. હમ ભાઈ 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 દાસ કોપડા છે, દાસ કોપડા છે.
હવે બે એ હવે બે એ તું હવે ભત્રીજા ભત્રીજા ને એવું છે યાર અમાર શું બે
અલે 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 બે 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 પણ આ બધું આ આ ભે ભેગું કરે કાં તો સાહેબ બધું પડું થઈ ગયું છે ને.
કોઈ ઓક્સિજન બોક્સિજન પર તો નહીં તો ભાઈ પછી બધું આગળ.
એ તો પોળ થઈ ગયેલું છે જિંદગીનું, એનું હું મારું થઈ ગયું છે તમે એનું. હા હા બે અમે ઊંધું ખાલી બે એટલે કોઈ ખબર ના પડે મને.
આ પગ ભેગા કરો કે બધા જતા સાપ ના ના આ તો એક કોમ જ આ ઉત્તર ને દક્ષિણ ને તારા બાપા હાથ જોણ
એલામેન્ટ ખાઈ ગયેલું છે એ તો પેલું હણ શિવ નતું લગાય કેટલે એવું થઈ ગયું છે.
તમે અમે જો તમારે, હા હું તમને એ જ વાત કરવા જઉં છું કે જો તો દોઢમાં પછી એલામેન્ટ ખાયેલી મળે છે, બરોબર?
આપડે પેલી મેન વાત કરજો યાર તમે તો વાંધો નહીં, એવું મળે તો. અરે તમે દોઢ ના પાંચ લાખ રૂપિયા દે યાર હું ત્રણ.
બરોબર.
એવું છે એમ કા તું કશો નહીં.
હા હા જે આવજે જજે જાતું જ પેલા એ પેલા મગરાના પાછળ ના તો પાછો ઈકન જ ઉભર્યા છે ઠકમાં.
અલે પેલા લઈ જજે.
ઓહો
આમાં શે રીતના જહન શું કરે એમ બધું
એ તો એની રીતે ખોલ નાખ યાર, કોઈ થોડો ખોલ લેવા દઉં
ભીખા
આવડે જ ખોલતા ને.
ભાઈ આમાં એ ખુલશે તે વાત સાંભળો ભાઈ કુંટાભાઈ, બોલો તે પોસ્ટ કરાવતા હોય ને જો જો તમે દોઢની એલામેન્ટ ખાયેલી છે ને, બોલો હું તમને ત્રણમાં છે ને તો કમ્પ્લીટ છોડી લાવી આલું.
એ તો હાથ થોડા કામ કરે છે યાર તમે યાર મારી શું પેલી. હા બોલો બોલો ભીખા ભાઈ. હમ
બોલો લાંબી છે ત્રણ લાખમાં?
ત્રણ લાખમાં
બોલો
દોઢ વાળી રાખો ને ભાઈ આપડે.
હમણાં બધા મોટા પડે પોસા લઈ જતા હતા શેમ તે દોઢમાં આવી ગયા તે
એક વાત તો કયો છો, મારો ત્રણમાં જમી જાય છે ત્રણ કરોડમાં, હું તો એના પંદર લાખ હાલ દઉં. બાપરો પેલું જોવક કેવું છે તાને ખાવાનું જોય, ખાવાનું તો આસાન છે, માણસ ખાઈ હેકે છે.
બે એલામેન્ટ ખાયેલો આવે તમારે ભાઈ
એ ના હો ભટજો
હભરો હભરો તમે હભરો, ખાવામાં તો માણસ ખાઈ હેકે છે ગમે તે રીતના, ચમચીનો કે લાકડા ગમે તે કરે હે, પણ માણસ ધોઈ હેકતો નહીં. એનાથી મોટું દુઃખ ખરું?
એટલે વાત એમ પેલી દોઢ લાખ વાળી છે એ એલામેન્ટ ખાઈ ગયેલું રોજ એક જ ખરી
રોજ એક બધું જ કરે છે, પણ ભાઈ એવું છે હેડવાનું થોડો છે
ઓવા બધું જ કરી હેકે એમ.
તો તો
નિમત
હા
આનું આમ સક ઉપરથી કોક ઉતારવું જ છે તો એ નકર તો લ્યો હું ત્રણ લાખ રૂપિયા ફોન પે કરું ગૂગલ પે કરું
હા
એ આપણે કરાવી દઈએ, પૈસાનું વાંધો નહીં યાર, તમે બેઠા છો.
એ કોમ કરો કાલે મળ્યું આપણે ચેક કરી દેવું.
હમ બેસો બેસો, એટલે બેસો.
ચેક આલ દે.
એ હું કર્યા વગર તે બાજુ બેસો, ધ્યાન રાખજો.
એને એને બિચારાને થોડી કેસેટ શોર્ટેલી જ રહેશે.
હું સહી કરીને આલ દઉં ત્રણ લાખ રૂપિયા અને સહી કરી.
ના, પણ થોડું આપણે ત્રણ લાખ ખર્ચા વગર એ તો થહ બધું. ઓન બાપડાને થોડું કરાવો ખરખું.
એટલે હું જોતો દવાખાને નવ પગ નાખવાના છે કે છે ત્રણ કરોડ રૂપિયા.
કેમ કે ડોક્ટર કેટલા?
મારે પેલી જમીનના પૈસા હું મને આપે છે ને.
નાખ દે કરો ભેંસનો ગાયનો.
શું કરવા?
ઊંટનો નાખ દે, લોબો થઈ જાય ટૂંટામોની.
પેલી કૂતરી નું હે, પેલી કૂતરી મરી ગઈ હતી કમર બાજુમાં, એનું નક્કી કર્યું તું.
હમ એમાં તો કૂતરા જેવા હતા, કૂતરા જેવા.
તમે યાર આમાં થોડું
અરે યાર હું આના માટે નક્કી કર્યું તું, મારા માટે ના પગ પગ લે.
હાર હેડો તાના પસંદ મળે.
એમ કયો કી એ
ચલો ને આપણે હવે ફોન કર્યું તમને.
અરે હા ભ્રો, હું એક વાત કઉ છું ને યાર, હો ભરતા નહીં.
કયો કયો
આ તમે સમજ્યું વધતું નહીં.
છે એ કા એ હું શકી ને બાપા હાનો નેનપણમાં ગીટીને દૂધ પાઈ તો હું કેતો હવે આપણે હું તમને ફોન કરે હો કા જો તાન તમે.
આ રહ્યું. હા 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 ભીખાભાઈ,
ચલો ટીનાભાઈ, ભીખાભાઈ આવજો.
લો,
હા અલ્યા કા ફોન કરી આલું થોડો.
ના ના, એ તો અમે કરીએ. તમે
એ તો કરીએ. તમે જોઈએ
હા
તમે સબ પોળા ત્યાં
તમારા લોબનની વાટે જવાનું.
હા હેડો ટીના ભાઈ, હેડજો.
જો લો
ચલો ભાઈ, આવજો.
હા હા આવજો.
મળીએ તાર ટીનાભાઈ, મળીએ.
હારું, ચલો ચલો, આવજો.